લડ્યા તા ને ઓમજી, એ નિકાલ જોવો મારે.
હવે એ વાત સાચી, મને ધોકો મારી ગયો ને પેલો.
પેલો ભેમલો રહ્યો ને એ મને મારી ગયો ને એ મને રાતે ઊંઘ આવી નહીં ખરેખર.
અને તો કાર્યો મને ધોકો મારી ગયો.
પણ મારે તો ભેમલા પર વધારે છે.
એવું હે?
હા.
તો આપણે આગેવાન પાસે જઈએ.
હા તે જી હેડો.
હા, આ પછી ઇકન નિકાલ લાવીએ.
હા તે લાવવો જ પડશે ને, એમાં હું લેવાય છે.
વાત સાચી છે, ઇકન જઈને જ નિકાલ લાવીએ.
નિકાલ તો લાવવો જ પડશે.
અને આવે ને એટલે ત્યાં બદલો વાળી દે, ધોઈ નાખજે, એના ઈ ખંચે નાખજે, હું તો કહું.
હા. હા. ઓવા.
હા, એ તો કોમ પર છે કોક દાસ તો જ હે.
હા હેડો. ઓવા આવશે તો ખરો કે ઘાટામાં.
હા, આ વય જ કોમ પર છે કોક દાસ.
એ વાત સાચી.
હા, ત્યાં બેઠા કેમ છે?
આવો.
હા,
આ બાજુ બેહો.
જો, જો.
આટલો ભાગી જાય એવો જ નહીં ને.
ના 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 ભાગે, એ તો મજબૂત છે.
ના ભાગ તો તમે તો બોલો વજન હા તમારું હોય.
એ હેડો રામજી,
બોલો.
હું કહું, કાલનો નિકાલ લાવવાનો છે.
કાલનો નિકાલ લાવો હેડો.
આ ભૂદરને માર્યા છે પેમથી હોય.
એટલે જે રીતના માર્યા છે ને શું સ્થિતિ છે બાબત છે.
એટલે હું રસ્તામાં હેડી જતો હતો અને મને મેલ્યો ધક્કો.
તમે હરખા બેહો તો
એટલે આ કોક કે ખાટલો ભાગી જાય એવો છે યાર.
પણ સીધા બેસી જાઓ, આમ વળી બેસી જાઓ.
નહીં ભાગે, નહીં ભાગે, મજબૂત છે યાર.
રસ્તામાં હેડે જતો ને તે ધક્કો મેલ્યો મને બે જણોએ, પેલા કારા બે હોય આમ પણ મારે વચ્ચે વચ્ચે.
કારણ બીજું કોણ હતું?
ભેમજી.
બેમલો. હા, પેલો કાર્યો કલર તો જોઈ લો.
એન્જિન બે જણા હતા. પણ
ઓવે એ કાર્યો રે એ કોને મારે તો ઉપર લઈને આવ્યો તો તે.
હા, એ તો મને ધોકો મારી ગયો. હા,
હારું, એ તો બે જણા એમને તો બોલે, મારે ના તમને યાર.
એટલે આ રસ્તામાં જતા તારે ફોન માર્યા એક વાર, પણ હું સોરા તો મને મારે ખાસો પડો હોય ગયા.
રસ્તો કેટલો પોરો રામજી, તો એ પીટકાઈ પડે હાથે કરી. હું વાન ખભે કાઢવા જતો હતો.
તમે કોઈક બોલ્યા હોય તો મારે નહીં, એમને મારે ના યાર.
કશું બોલ્યો નતો. બોલાવો હમણાં હાલ, નાઈ લાગશે હમણાં હાલ.
આમ બોલાવો.
તાન.
હા, તે ભેમજીને કારણ બોલાવીએ.
હા તે બોલાવો એનો, નાય લાવો, નાય લાવ્યા વગર તો નહીં રહીએ અમે.
હા, બોલાવીએ બોલાવીએ. હલો,
હા બોલો
ભેમજીભાઈ કેટલા હતા કીધું?
બોલો બોલો.
કીધું આ રોમજીભાઈ ને આવ્યા છે તો કીધું આવજો ઘેર.
રોમજી પણ આયા?
હા, તે આવજો. હું કીધું કારુભાઈ બે જણા આવો.
હા, આઈએ હેરો તાન.
એ હા,
શું થયું કયો?
ઉભા.
કાલે કોક પેલા બુધરને આપણે નતો પેલો કર્યો, એ કોક સમાધાન માટે બોલાયા છે આપણો સરપંચે બોલાયા તની કન ફોન આવ્યો હાલકી બે જણા આવો.
ઓહો, સરપંચ છે ત્યારે જતા એક જ દઈએ સમાધાન.
હા એટલે હેરો હવે રસ્તામાં તો કેટલું લોબુ કઈ નાખ્યું છે એને, મારે એમ કેવું છે ને તોય.
નકોમો છે ભૂદરિયો તો અમે સમજી રહ્યો ને એ રહ્યો ભાવ ચડાવે પેલા.
હા હવે એ બે એક જ છે.
કાલ આલ્યું તું ને મો.
જોજે કારભા, જો અવરું બોલશે ને તો હું તો પછી જેના મોટાનું મૌન ખોઈ દે પાછો, જો કાલના ગોરી.
ના, પણ સમાધાન માં તો બોલાય સરપંચે કરી દેવાનું.
પણ તમે હતા હંગાત, તમે જોયા નહીં કે આપણે કેટલો રસ્તો પડ્યો હતો ને આપણે ખાલી એક લગી હતી ને અડ્યા હતા તો આપણને કેટલું એ તમને કહી ગયો હતો.
હું તો કોચી નથી દબાઈ યાર, આમ ઘરથી દબાઈ દો.
પણ મારા છે ને ઈવન કોક કેવું પડે એના કઈ તમે બોલજો, મારા કોક બોલે જાય વધારાનું તો પેલો પાછો હમણાં.
રહી ગયો. આપણે બોલવું નહીં, આપણે કેસ કેટલા ચાલુ યાર, મારે નું લેવાનું ઈવન.
એ હારાને ઓને પણ વાત કેટલો પોકારી ઓને જોજો આખા ગામમાં.
સરપંચ પોકી ગયું
હવે ઘેર આવ્યો હોય તો આપણે શું હતો
તાન ઘેર આવીને કહી દીધું હોય તો હું તાન લેરો તાન
તો આપણે હું ટચકા મેલવાના હતા. લે હળો જઈએ ત્યાં હેડો ને, નકર પછી અમે કે આ એના તો પાછા ગુનામાં આવી ગયો, આપણે જવું નહીં તો પાછા એમ કે.
સમાધાન તો કરવું પડશે.
આયા.
જય માતાજી.
આયા.
જય માતાજી.
આયા દુશ્મનો. બોય બે હાલો.
અરે હું કરવા બોલાય દુશ્મન કે સમાધાન કરવાનું છે.
બે વાત કરી.
બોય બે આવો.
બેસ્યો અમે ભોય જ બેસી લ્યો.
આ ફેમલો તને કોક દબાઈ ગયો તો
બોલો.
એ રહ્યો, અને દબાઈ હતી ને મારી ગલતી.
પ્રેમજીભાઈ, આ રોમજીભાઈ કોઈ ફરિયાદ લઈને આવ્યા છે, કોઈક રસ્તામાં કોઈક મારપીટ કરી હતી, શું કરી હતી?
એ આજ આવ્યો ઘાટ હું.
કારભાન પૂછી જુઓ મેટર હતી.
કારભા સાહેબ બોલો, હું મેટર હતી કહેવાના.
હવે નેરિયામાં આવતા હતા રહ્યા, અમે બે હેઠતા હતા, પડી ગયું ખભોવામાં.
હા, બરોબર.
એમાં તો તમે જોવો તો કે મારી નાખું.
ઓહો.
અલે રોમજી 100 ફૂટ નો રસ્તો હતો, ખબર ચમ પડતી નહીં એમ છે કે
આ તો બે બોલા પડા પડા હેડતા હતા યાર.
100 ફૂટ ના રસ્તામાં આ બધા
સરપંચ હોભળો, આય સર આવો, આય સર તો રિક્ષા ના જતું રહો પર સાઈડમાં સમજાવો પોતાના.
હા, બોલો. હા હા, તો પ્રોગ્રામ ભાઈ વ્યવહારિક વાત થઈ ગયા.
ના હું એમ કહું છું,
તે તમે આયસન છો બે?
મુદ્દો મેલ્યો યાર રમજીરા.
હા, લોકો વાળો કલર કેવો હોય પાછા મુદ્દો મેલે છે.
કારભાઈની વાત રોમજી સાચી છે,
લ્યો કલર આવ્યો લ્યો, આ ઊંધું નહીં.
વાત સાચી છે.
અરે નાચું ના હોય તો ઓકળો ઓકળો છે ને એવું બધું વાત કરશો નહીં તમે.
એ નહીં, આ ફેમલાય તાર ગોગરી ગલી ભૂલાય.
અલે ઘરથી દબાવાય ફરી જાય તો
આ મને મને ધોકો માર્યો.
ના,
કોણ મારે?
સરપંચ એવું કયા બોલાય આપણને ઘરસો બરસો તો યાદ કરાવવાના આવો.
ઘરથી તો ના દબાવાય. બોલો, સમાધાન કરવાનું.
એમ નહીં, હું મોદો તો ધોકો નહીં માર્યો.
હા, એ વાત વ્યવહારિક.
આ મોદો હતો તો એ ટેશમ ધોકો મેલે દેખતો એ નહીં કાલ
કોને મારી તો કોને મારે
તારા દુખાય છે.
આવો ને મેલે તો
ઉપરાવ ક્યાંથી લઈને આયેલા હનું
ઉપર તને લઈને આવો યાર.
એ
થોડા તો પાંચ મહિના નાખવા તારે.
એ વાત પતી સરપંચ, એક ઓમાં શું થયું, અમે અમારા વાર હોરતા હતા, આમ ફેર પાછો આવ્યો જઈને અને પેલા બેહોન બોલાવીને આવ્યો, આ રોમજીરાને ને પેલા બલ્લે બેહોન બોલાવીને આવ્યો.
અમે તો સોરાવા હતા, લડવા હતા.
તમારે
તો પણ ધોકો લઈને ચો પણ આવતું તું, સોરાવા આવ્યો તો.
એ વાત સાચી છે. તો તમારે ના લેવા કે તમારે સમાધાન કરવું હતું કે નહીં?
સમાધાન તો એવી રીત ના થાય એવું વચ્ચે ઘરતો બરતો તમે સમાધાન કરવાના
હા, તારે વિચાર તું છે.
એ હું મારીને
એવી રીત વાત કરો છો.
તમે માણસો લઈને આવો પછી આ તો
મારજે તે.
કેવું?
વેલકે ટોકો વાંચ્યું થાય કઈ નાખ.
લે મેલ આવી લે પતી જાય સમાધાન
ના ના ભાઈ,
હવે નહીં મેલવું હોય, આ છે તો ધોકા બોકા કરીએ પાછા.
કર.
તો માફી મગાય 10 વખત પગોમાં.
માફી માંગાવો સરપંચ તમે.
જો આવો જમજીભાઈ તારભાઈ, જે થવાનું તો થઈ ગયું રસ્તામાં, બરોબર છે.
પણ સરપંચ ઓખ વગર માફી.
જો જમજીભાઈ અને તારભાઈ, હવે જે રસ્તાની વાત હતી બરોબર, આમાં લડાઈ બોલામાં કોઈ મજા હશે નહીં, એટલે પ્રેમથી આપણે સમાધાન કરવા આવ્યા છીએ, બરોબર.
બરોબર.
આ વાત બરોબર.
મારું મૌન રાખી સમાધાન કરજે, બરોબર.
એ મનીલાલ તમારે સરપંચ નું મન રાખીએ અમે ના જોવા કર્યું એ તમારી તો જોવો કુ.
અને
લે પુદરા, સમાધાન તો કરવું જ નહીં આજે કે કાલે.
આવું કરું કે તો કઈ રીતની
આ જો જોજો
નહીં કરવું આપણે કઈ સમાધાન કરવું પડે. મારી જાય ઉપરથી મારે
આપણો લે કરવું અને 10
આપણે
બદલો લેવાનો છે.
વખત માફી મગાવવાની છે પછી બસ.
માફી મગાવો.
લે મૂર્ખાઓ સરપંચ બે હેવું નો
સરપંચ વાત બે આ પણ 10 વખત માફી માંગશો તો જ મેળ આવશે. અમન
ના, એવું ના હોય, 10 વખત માફી ના માંગવા.
એ વ્યવહારિક છે.
માગવી પડશે.
અમે તો અમારી રીતના અમે એક વખત માફી માંગીએ, પછી એ તો 10 વખત
હા, એક વખત માગી, બરોબર.
ફોન ચાલીને હોય તો માફી માગવી પડશે. હોય તો હાથું લાખ ફોન ચલો અને 10 વખત ઉભી કરો.
આવું.
હું કેવું લે પુદરા, પુદરા વાત
યાર રોમજીલા તને તો માર્યો લે બહુ અમે હું કઈ માર્યો
હા, વાતચીત છે ને તે.
સાચી છે ખોટી? કોઈ કર લાઈન ઉભા કર.
અરે તમે ગામના સરપંચ ઉતાવળું બોલો કો ટાટા પતરા જેમ બોલો છો?
હું કહું તો છું કે એક વખત માફી માગે, પણ તમે ઘડીએ ઘડીએ માફી માંગવાની વ્યવહારિક વાત નહીં યાર.
તાન જોરથી બોલવા રાખો આમ. સરપંચ તો કેવો હોય આમ.
જો પ્રેમજીભાઈ,
વન આ બાદ લાઈન માફી મગાવો.
આ જો ચરબી માતી નહીં રોમજી હજુ.
ઓ મૂછો બતાવે છે ઓમની ઓમની.
તારે
અરે મનીલાલ મૂછ્યો હોય તો આપણું કોમ તાન
જે છે તો સુખી ભાઈ,
પેલા ઉંદેરાના પૂંછડા જેવી મૂછો ઓબર ઓબર કરે આખો દાડો.
પણ
બહુ ઊંધેરું છે આ તો.
તાન
અરે આ રોમજીરાન સાથે હું ઓબરે છે એને જોજે પેલા એને.
અલે એ તો એટલી રાખતો નહીં રોમજી તો,
હું તો છેતરી રાખતો નહીં મૂછો.
એ ગમતું નહીં પેમલા.
હોય હોય એ ઓબરે, ના હોય એવું ઓબરે કે.
એ વાત વ્યવહારિક.
પણ આખો દાડો ઓબર ઓબર કરવાની રીસે બારે હોય આઈ.
નીચે બારે છે તો હું ચેવો છું?
તાન
એ બુઢર હવે સમાધાન કરે ભાઈ હોય.
જો હવે લડશો નહીં અને સમાધાન કરો,
સમાધાન થશે ખરું, પણ વખત 10 વખત ઉભે તો કરો
આ બાજુ આવો, 10 વખત માફી માંગો, નકર આખો દાડો જોવા કઈ જાય.
આ ખોટો ન્યાય એવો સરપંચ વોટ આલ્યો
ખોટો ન્યાય છે, વાત વ્યવહારિક.
તો તને નહીં જવા દેવાનું આપડે,
હવે ચલો 10 વખત તો નહીં,
15 વોટ મારા ઘરના.
તો સમાધાન નહીં થાય.
પણ
સમાધાન નહીં થાય તાન.
2 વખત માફી મંગાવી આવો, બરોબર.
આજે બે વખત તો માગવી જ પડે કે મૌ ને હવે
2 વખત મંગાવડાવો, બરોબર. ભાઈ આટલે લડવા બોલવાનું ભાઈ, બરોબર.
બે વખત લે, આ 3 વખત
મનીલાલ દીવાને પણ હાથ દોરવા પડું
ત્રણ વખત મગાવો, બે વખત નહીં ચાલે.
હા, તો
અમે એવું કઈ જોઈએ લે
ભાઈ
પેલા તમે જોજો, પછી એ જોશે
હે.
હા
આ મારું લે તો આપણે
સમાધાન કોને કહેવાય લે?
ઉપરથી
સમાધાન તો આને થાય, કિંગડમ ના થાય ને યાર.
આ તો આ બાજુ આવા પેલા
સમાધાન કોને કહેવાય ખબર નહીં પડતી.
તમારે પેલા માફી માંગવી પડે, પછી હાથ મિલાવવા પડે, તારે સમાધાન થાય.
ગુજરાતી લડવા આવે છે.
હું
અને એક જ વખત માફી માંગવામાં આવશે, બે બે વાર તું કઈ ના ચાલે. તારા ઘરવાનો સરપંચ છે કે તું પેલું એ કરે.
એવું ના હોય લે, કઈ દે લે રોમજી, તું એ તને ખબર પડતી નહીં.
સરપંચ અમારો છે,
તાન.
તે વ્યવહારમાં બોલે છે મનીલાલ.
વ્યવહારમાં બોલું છું.
એટલે ભેમજી હાથ ઉપડી જો હો હમણાં.
બરોબર, એટલે કહું છું. ના ના,
કારભા જપો તમે કરી વાર.
લડવાયો.
લડવા આવે તે લડી રહ્યો તાની વાને ખબર પડે એકાદા ફોડું તોડો હોય.
એક વખત માફી માગી લે એટલે વાત પૂરી થઈ જાય.
એટલે કે ગયો મારો આવ્યો.
તે અમે તો ના પાડીએ પણ.
પણ હમણાં બાજ પડશે હમણાં. સાચું બોલી મેલ દી હમણાં, હું તો ઉભો થયો તો કાલે રી વાત દી હમણાં હાલ હમણાં.
ચાલુ બોડું કોઈ નાખ લે.
તાન સરપંચ શું કરવું?
ના ના, બુધા સરપંચનું મૌન રાખો.
માફી મગાવે કે નહીં?
માફી મંગાવું છું, બરોબર, માફી મંગાવો.
વાકડે લડવાયો હું.
આ તો ઉભા કરો તાન.
ઉભો થા. આ બધા
ભાઈ ઊભા થઈ જાઓ પ્રેમથી, માફી માગી લ્યો.
હાલ્યો એક
ભેમજીજી ના મંગાવવાની હે.
ઉભે તો કરવાની છે.
જ વખત.
એક જ વખત માગી લ્યો પ્રેમથી, બરોબર.
મણીલાલ હીરાએ ઓમ કરવા તો જો નકર ખાટલો.
હા હા, કરશી. ના ના, કરશી.
ઓહો,
તો ખાટલા વેલો આવો.
ઓ બા, અમે માફી માગીએ છીએ અમે એક વખત.
હા, એક વખત માફી.
જો રોમજીબા ભૂલ થઈ જાય અમારે માફ કરજો.
અત્યાર વખત માફ માફી.
17 ફેર ભૂલ ચૂક
ના, અત્યારે
એટલે તું એ બુધા બેલ કે ત્રણ વખત માફ દે.
માફ કરો.
હું ત્રણ વખત માફ બે ત્રણ વખત
એટલે
આવું કરે
ચાલે.
માફીને એ ખબર નહીં પડતી.
આ જોજો, આ માફી માગીએ કા?
હા હા, નહીં પંચાયત માફી માફી માફી
વકરો આમ હાથ મેલો.
કોઈ માફી માંગે?
રોમજીરા નહીં,
મારે બહુ મારે છે.
લા મને ધોકો મારજો
તારો તો તને તને લઈને આવ્યો તો તે
તો ના ચાલે એમ તો.
માફી માગી દે
ચાલે બધું છે ના ચાલે.
નહીં ચાલે માર.
માફી માગી લે બે જણા.
ગુડરજી 17 ફેર માફી માફ કરી દે.
હા હા,
હજુ માફી માંગ 17 વખત જમલા માગ લે.
એટલે મનીલાલ કયો તો ખરા કોક હવે.
તાર ભાઈ મારું મન રાખીને એક વખત માફી માગી લ્યો, બીજું કઈ.
ગુડરજી 17 એટલે હા ખા લે.
ધોકો માર્યો છે, ધોકો માર્યો છે, ધોકો માર્યો છે, એ માફી માગ મન
હા, એક બેવાને માફી માગી લે.
રોમજીને માફ.
રોમજીરા ફોટારી માફ કરી દે બસ.
જો પોડા દે નહીં ચાલે રે માફી.
બોલ્યારીઓ કીધું છું. અલે હા કોઈ ક્યાં લે સરપંચ તમે શું કરો લે?
તાર ભાઈ હંમેશા માફી માગો કે.
રોમજીભાઈ માફ કરી દે.
ભાઈ એમ
હા, બરોબર,
હા બરાબર.
પેપલા માફી માંગ લે.
પ્રેમથી માફી માગો.
ભૂધર, માફ કરજે, અમે તને બોલ્યા ચાલે બસ.
17 વખત માફ.
હાલે હત નહીં 18 વખત બસ માફ કરજે.
હા ભાઈ.
તાર તો એ ફેંકી
અરે અરે ઓ રોમજી
ઓને તો મારા હું ઝઘડો છે તે હું માગું લે.
હઈ નહીં મારી
એને નહીં મારી, કોને મારી?
નહીં મારી. હા,
બસ તાન. અરે સમાધાન પૂરું આવું.
એને મરાવી છે.
તું તો કાલ ઉઠીને આખા ગોમને મન તો કી ઓને નામ ઓને નામ તો
અરે આખા ગામને તો કીધું લે આવું બે જવું માફી.
મને બોલ્યા કે બેહી રહે હવે.
અરે એ કઈ દે લે.
માફી માગી હવે આજે લડવું છે.
ના ના, હજી નહીં.
અરે
અલ્યા પછી તો બતાવે છે.
કારભાર રહેવા દ્યો.
અલે
અત્યારે કેસ ચાલુ હજાર મોકલ્યા છે હું નવાઈ થાય મારતો કે
અરે આ કોક અબધા સરપંચ એવું નકા હમણાં મોટું થઈ જાય.
ના ના ભાઈ, આપણે એવું નહીં.
એ પુદરા આ પર ડફલો આપણો.
એ તો ના બોલે તો કે
આવું થ મોટું થઈ જાય
હવે પતી ગયું ને હવે.
ઊભો તો આઈ લે.
હવે
હવે વાતો
પતી ગયું.
સમાધાન પતી ગયું, બરોબર.
કરો શાંતિ હવે જે કરવા આવ્યા હોય.
સુખ શાંતિ તમારી જે વાતચીત કરવી એ કરી. પણ આજ પછી આવો રસ્તામાં થવું ના જોવો, બરોબર.
આપડે
આ
કારભા આપડે પેલું સહી કરાવવાની એ
હા
બોલો, આની કઈ કરવાની
ક્યાં ના ઈ જવું કયો પંચાયતમાં જ્યાં જોવો ત્યાં પંચાયત બને જ હોય.
ઉભા સાહેબ પાસે થાય. આવું કદી પુદરા બોલશો? એકલો આવશે તો પેલા એ કયો
હા એ ભાઈ નાય કરાવો.
એ વાત વ્યવહારિક
આવું કદી બોલશો જ નહીં ને.
તો માફી તો માગી.
માફી માગી પણ આવું કદી મારશો?
બંધ થાય લે મનીલાલ.
બોલો.
અમે ના બોલે ને હીરો બોલો તો
હા, બરોબર. બુધર જો બુધર જો રસ્તામાં તમે આવતા હોય કે આ આવતા હોય, બરોબર બેન?
પણ અમે બોલ્યા આગળ હેર્યા જઈએ તો સરપંચ. આ વાત સાચી.
તમારે બોલા ચાલી રાખજો, પણ આ લડવાનો વ્યવહાર કરતા નહીં,
ના નહીં કરીએ.
આ વારો લડવા બસ
બરોબર? તાર બોલા ચાલી રાખ,
હા, મુદ્દો તો મેલ્યો લે બી એ કાંઈ સર આવે તો રિક્ષા સાઈડમાં થઈ જોવો એમ.
હા,
પણ આપણો રસ્તો હોય ને
મને આવો તાને
હજુ તો એક જ લટકું પકડાઈ ગયું છે.
એટલે ગોમના આગેવાન છીએ અમે બે, સરપંચ ના ઘર ઉઠવા બેસવાનું છે વધારે અમારે તમારે કરતી તો
તમારી વાત વ્યવહારિક.
પણ આ બધું કમ્પ્લીટ કરાવો પછી સહી કરો, કાગળ હવે સિવાય નહીં કરવાનું.
હા હા, એ તો કરી કરી, બરોબર.
એટલે સરપંચ તું હા.
મુદ્રા આજે માર ખાઈ જઈ વાળા લાગતા
બોલ. એ હોટ લાખ આપણે ડફલો લેવું પડશે.
તારું અકલ યાર તું લે પોકારું છે બધું
અરે મનીલાલ જોવો કોલ્યા.
એ તો કે પણ ના કરી કોઈ, તો હું સરપંચ બેઠો છું, મોટું માથું છે મારે યાર.
અરે તમે જો ને કે ખાટલો હમણાં ઉલાર ઉપર છે મારે.
અરે હા કાકી, ખાટલું ભાજી જાય હોય તારે હોય જોર મારતું નહીં ખાલી.
અમારે સહી કરાવે છે ને એ કે મનીલાલ
કઈ કરો જો હવે બધા તમારે સમાધાન તો પતી ગયું, બરોબર છે?
હા બોલો, પતી ગયું.
હવે વ્યવહારિક વાત છે, બરોબર? હવે સહી તો હું કરીશ, વાની વાતચીત ઓફિસ લઉં, પૈસા કરું, બરોબર?
હા તે બરોબર, તે ત્રણ જણ કૂટી લેજો, અમારે તો પતી ગયું.
હા હા, એમ જ તમારે પૂરું પતી ગયું, બરોબર? પણ આજ પછી એમ કે આવું
આપડે રોમજી પતી ગયું. એ
પતી ગયું.
લડવાનું બોલવાનું નહીં, બરોબર?
તો એને આવું કૂટી લે જેમ સહી કરાવી, આપડે હું લેવા દે.
આવું કદી બોલો તો મને કહે છે બાલો આ એટલા જ વાકા કરવાના માફી મગાવવાની બસ.
હા એ તો કહેવાનું જ છે કે હા એ તો એ જ છે.
એટલે રોમજીના હાથ તું માફી નહીં માંગતા. અરે તો
એ હાથ જોવો પાછું
માફી મંગાવવાની
એ તમે
અને મને કોઈ કે લે આવું પતી ગયું એનું કા ગરમ કરે
હવે તમે જપો હું
બસ જોન તો
જોઈ નહીં.
કરો છો યાર, હું નેટ ને ઠંડુ પાડું છું, તમે હરગા હરગા કરો છો યાર.
માફી, જોન તો માફી હોય.
પણ એમને એને બોલ બોલ છે વાતો કરે જોજો, મેનો જો મારે
પેટી તો લાયો હું હરગ
વાત સાચી છે, પણ હરગા શું કે
ઈવન કોમ પતિ તો કાઢજો હોય અમારા હોમું હોય
આપડે પતી ગયું હેડો.
તમારું કોમ પતી ગયું તો અત્યારે સુખી જાઓ ઘેર,
ઈવન જે કરવું એ કરશે, આપડે હું.
ખોટા અમારે કોક
બરોબર? અમારે બીજી
આપણે હું નડીએ
કહેવાય તો
કરી યાર.
છીએ, આપણે નડીએ છીએ બેસ
હા અરે નરીએ છીએ,
તમારું કોમ
કોણ નડીએ
લડતા તો નહીં પણ નરીએ છીએ.
પતી ગયું ને હેરતા થઈ જજો, હેરો આવું અમારા સરપંચ નું કોમ છે, તમારું કોમ પતી ગયું ને હેરો આવું તમે
બધા જેવું કરો.
એટલે મુદ્રા આવું બોલો તો કે છે મુદ્રા કુદરા
હા હું તો બોલે કમ્પ્લીટ કરાવી તો નહીં ખબર નહીં હોય.
આવજે કે ખબર પડે.
ના આ તો
મોટું આ રહ્યા શાકરાજુ લઈને તાન
આ હોટા પર છે બૈરામો.
આવજે કોક દાડો હોમો પાછો ખાવા પડે.
બૈરામ નહીં, બૈરામ ફોકી નાખું
તાર
શાકરાજુ
આવજે એકલો ને એમ પડી તો એ પરત નહીં.
જોજે લડવું છે.
બે હીરે લે આવો પંચાયત પૈયા કરી છે.
પંચાયતમાં તો પંચાયત થાય કે
બોલો હવે ભેમજીભાઈ, તમારે શું વાત હતી કયો? બોલો, શું વાત હતી કયો ભેમજીભાઈ?
આપડે ખાલોની વાત હતી સરપંચ.
હા હા, બોલો.
તમારે ભેમજીન કારભાન લેવો છો ખાલો વસ્તાર વધી ગયો આવું કરે
હા બરોબર. ના ના, એ વાત છે ને એ જરૂરી છે, બરોબર.
છોકરો ઓલે લેવી પડશે.
જો હું સરપંચ તમારા ઘરનો છું, તમે મારા પાસે રોજ ઉઠક બેઠક કરો છો અને તમે મને જ લાયા છો, બરોબર?
બરોબર.
એટલે હું તમારો ખાલો પાસ કરી આપીશ, એનું કોઈ વાંધો નહીં આવે, બરોબર?
પેલા આયા તા ને ખબર ના પડી જુઓ.
હા, ના, એવું તો નહીં જણાવવાનું છે યાર, ખબર છે ના પડશે યાર.
હા,
આપણી વાત આપણા મોંએ જ છે.
પાઈ બેઠક છે.
ના, એ બધી નહીં થાય.
પાછો ફેર પાછો ઇસ્કારો કરશે એ ખાલો દકી રે કે અમારે જો
નહીં રે, બેઠકમાં ઓમ નહીં, ઓમ
ના ના, એવું ના કરાય યાર બાપ. શું કેવું બેમજીભાઈ કયો?
હું ના પાડું, પણ અમારા હારે ઉતાવળિયા પાછા.
કારણ કે અત્યારે હાલ એવું બોલ્યા જેવું નહીં, કારણ કે એ મારા ઘરવાળા છે, બરોબર? મારા ઘરવાળા માણસ, અને એ મને લાયેલા છે અને તમે લાયા છો, એટલે મારે બધી બાજુ વ્યવહારિક બોલવું પડે.
ઓમ જો મનીલાલ તો ના પાડી. બરોબર, તો થઈ જવા ને આપડે
હવે આપણો કામ થઈ જાય, ચિંતા કરશો નહીં, બરોબર?
સોમવારે આવીએ અમે.
હા, સોમવારે તમે તાર આવજો, કાગળ તૈયાર કરીને હું સાહેબ કરીને આવી દઈએ, બરોબર? શું કીધું?
પણ તમારા ઘરમાં પેલો રસ્તો છે આ પેલા બુધાના ઘર આગળ, એ થોડો હોત કરાવડાવો કે એ દોઢમાં બોલે છે.
હા હા, એ તો કરાવીશ.
અમે વાત કરશો તો અમારે દોઢમાં
આજે હાલના હાલ સરપંચમાં આવ્યો છું, બરોબર? હવે રાગ રાગ કામ કરી આલી, બરોબર?
બરોબર, તમે તો હજુ 5 વાર.
5 વારમાં તો કાચો સુધારો થઈ જશે.
હા, તો આપડે મનીલાલ
આપણો કામકાજ કમ્પ્લીટ રેડી થઈ જશે, બરોબર?
તો કાલ
ફાઇનલ.
ખાલો ને ખાલો અમન મળી જવો તું
સોમવાર દાડે
હાલો, તમને કમ્પ્લીટ મળી જાય.
બસ.
હું
અલે ખાલો નહીં હાલવાનો લે, ઘરના સરપંચ થઈને તું એ તો બધું વેઠી વળાવે છે.
જાઓ જાઓ ગુજરાત જાઓ,
પેલા ચાર છોકરા નહીં અમાર ચોકન જઈ કે
અલ્યા ચોઈ આવ્યો તું?
શાંતિ રાખ લે, મારે સરપંચ અંગત વાત કરવાની.
શાંતિ રાખો. બોલો બોલો.
આ ખાલો તું હાલ દો સરપંચ, તો આ ઘરનો છોકરો તો જઈ બીજો ચેરી રહ્યો.
વાત સાચી છે બુધરજી. જુઓ, હવે હું તમને ખાલો તો કરી આલીશ, બરોબર? નહીં કરી આલી એવું નહીં, તમને ખાલો તો અપાઈશ.
મારે હારી જગ્યાએ જોવું, તારા વાળાની નજીક ના જોવું, ચોખ્ખી વાત છે.
હા હા, તમારે સારી જગ્યાએ આલાય યાર.
આ બધા ઇન્દમ નહીં ટાટા પતરા જઈને દે, મને ખબર હતી કે અઠ વાતો કરવા.
અલ્યા એ મારું પેલું થવા દે, એમને બોલે નહીં.
અલે પણ હા કાકા, અમે પૈસા ભરેલા 1.5 લાખ રૂપિયા તેમલા
શાંતિ રાખો.
તારા એકલા લેવાના હો.
એકલા નહીં, મારા અમારે ત્યાં કુટુંબનો છોકરો એ તો જઈને પડશે.
ખાલો વાત સાચી છે, ત્યાં કુટુંબ
અમે ત્યારની વાત કરેલી છે, પણ સરપંચને તો પૂછ્યું જો.
તે તમારે તો પોલાય પોલાય મફત તો લેવો.
હવે
હા, મેં 1.5 લાખ રૂપિયા ભરેલા ચોરામાં.
પૈસા ભરેલા છે, બધી વાત વ્યવહારિક છે.
તાર
ખાલો તમને આલીશ, ઓને આલીશ યાર.
પોચ પોચ ભર્યા પૂછ
એ તો મને ખબર છે, હું હોટેલે રોજ ચા પીવા જાઉં, કુલે કુલે ભરે બધાના મને સમાચાર મળે.
બસ, તારે એવી ખબર રાખ મળતા હોય તો.
ઓવે એ મફત નો કાલે એ નહીં વરાવાનો.
જો ગુજરા, જેમ જે મને લાયા છે, બરોબર? અને તમે લાયા છો, બરોબર?
તાર
એટલે હું બેવાના પક્ષમાં બોલું છું, તમને મળશે ખાલો અને જેમથી અમારે હાલવાનો છે, બરોબર?
આ તે હાલવા અમારે ત્યાર છે કુટુંબનો છોકરો એ રાખજો.
તમારે ત્યાં જે છે ને, હા, એવા માટે કરી આલીશ. હું આવ્યો છું એટલે હું બધું રેડી કરી આલીશ યાર. તમે શું કાંઈ ચિંતા કરો?
હાલવા ના નહીં, અમે તો વિરોધ કર્યો લે તમારો.
પણ અમારે તો અમે માગ્યો છે ને એ રેત જગ્યાએ અમારે ખાલો હતો એ
હા હા, તમારે એ જગ્યા મળશે અને તમે ગુજરાતી કહો ને એ તમારે થઈ જશે.
કારણ અમે તમારો વિરોધ નહીં કરતા, પણ તમે બીજા આવ તારે તું કે અમે પોત ભરેલા છે.
અલ્યા અમે તો તારો વિરોધ કર્યો એટલે અલ્યા મનીલાલ નહીં હાલે યાર. પેલા
નહીં આલ્યા, ગુજરાત આલ્યા, નહીં
તું પેલા કોઈ લાખ 1.5
તું તો અમે
આલ્યા
લાખ ભર્યા એવું.
અરે મેં તો તમાર મોહલ્લા પડેલા એ.
અમે પાછા લઈએ.
એમને પૈસા વાત તી ખોલી, અમે તો ખોલી તો ભર્યા.
અને મારે તો માપેલો ખાલો કમ્પ્લીટ, પણ એકનું મારા ખાલામાં કોઈ જોવે ના.
હા હા, કશો વાંધો નહીં.
ચોખ્ખી વાત છે, જેને જો તારામ રહેવું હોય ને એ જ ના,
જો બુધર જે તને. હા હા, એ તો કરી આવીશ, હું બધું કરી આવીશ.
નકર હું એ માથા પાડે એવું ઉપર.
હા હા બુધર.
એ મનીલાલ, તારામાં બંગલો બંધો હાલ તો મારે
હા હા, કશો વાંધો નહીં.
હા,
આ તમને કીધું જો.
હા હા, કશો વાંધો નહીં ગુજરાત, જો હું કરી આલીશ.
આપણે રસ્તાની વાત કરજો ઈવોને.
હા હા, એ તો હું મારા રીતે કહી દઈએ, બરોબર.
એ ભાઈ ઈવોન ઘર પાસે કેટલું કાદેવ થાય એ બધું ઈ કોને કહેજો પાછા.
હા હા, એ તો હું કહી દઈએ.
વાપરતો તો છે ને, જ્યાં કે તાને તમરી ખાઈ ગયેલું હોય પોણી.
ગટર સુવિધા છે તોય.
હા હા, એ તો જો.
અરે એ તો તારા નજીક છે તે ભરાય ગંધવેરો થાય, એમાં મૂળ કર્યો એમાં.
જો બેનજી, જો ભૂદરભાઈ,
તાર જેસીબી હમણાં વાત નહીં કરાવી જે તો
કે અલીખર રસ્તો વોચ કરાવવાનો છે, એટલે મહેરબાની કરીને તમે પોણી વધારે ડોલો ડોલતા ના.
આ સરપંચ તે કરાવજે એવો રસ્તો કમ્પ્લીટ. કીધું તું ખરું, નતું કીધું?
હા હા, કરી દઈશ, બરોબર.
એ જેસીબી બધું નાખી નહીં દીધું.
કરાવવાનું છે, હજી વાર છે, પણ શાંતિ રાખો.
અલ્યા પણ સરપંચ તો કરે છે, પણ તું બગાડું છું ઈકન.
અરે એ તો રે ચોમામ તો બધું એવું આ ને એવું કયું આ જો
હું રે એવું.
હા હા, એ તો
તાન.
અલે આ તો ખાલા મૂક્યું હે.
અરે ગમે ત્યાં બધું ને એવું કયું. આ સરપંચ ના ઘર આગળ જોજો અને એવું કયું શું કરે સરપંચ?
વાત સાચી છે.
ઉગે ચોમામ તો વરસાદ પડે એટલે.
તમામ તો ઉગજ બધું થાય.
અને મેં કીધું એ વરાગજો, નકર મારા કુટુંબમાં ચાર છોકરા આ તો બકાવા એમ કરી.
હા હા, બોલો, કશો વાંધો. હા હા, કશો વાંધો નહીં, થઈ જાય.
તું જા ખાપટ.
કાપટ વાળા હમણાં એકલું ભેગું થાય ગામમાં.
હોભરી કેવું રહે વાલીપુર કેવું હોભરી ને કેવું આવ્યો ખાલાની વાત આવી એક.
એ તો બોલ્યા કરે. વાત સાચી, બુધર તો બોલ્યા કરે તો મારે કરવું છે.
મનીલાલ, જોવા બહુ હોય તમારું હોય ને તો
પણ
જોવા છે, હવે દવા સંતાવી છે ભાઈ, શું કરું છું?
દવા બવા લાવો યાર, સરપંચ થઈને આવા બેહવા આવું તો બધા.
વાત સાચી છે યાર, એટલે હવે દવા સંતાવી છે.
સરસ, જય માતાજી, અમે જઈએ સરપંચ.
હા, જય માતાજી હો, આવજો હો, આવજો.
હો
આવજો મનીલાલ.
હા હા, હા, થઈ જાય, આપણો
આમ પેલું કોમ મગજમાં રાખજો એ રહ્યું અમારું.
હો,
કામ કમ્પ્લીટ થઈ જાય, બરોબર.
હા, પેલું કોમ નહીં થાય ને ઈવાનું એ ચાલશે, પણ અમારું કોમ કમ્પ્લીટ પેલું કરાવજો અમે.
હા હા, કશું હોય.
પૈસા જોવું તો ચિંતા કરવા નહીં પાઈ.
હા, કશું કોઈ ના કહેવું પડે, એ તો થઈ જશે, બરોબર.
હા, એમાં પાછા નહીં પડતા અમે પા બે જણ.
હા હા, વાંધો નહીં.
એ તો તમને ખબર હે ને, એમને નહીં આયા.
હા હા, બરોબર, એ તો તમે જ લાયા છો.
હા, તો તમારો ફોન આવ્યો એકા નકર અમે ના હોતા.
ના ના, વાત સાચી છે હો બેન.
એરિયામાં એવી પડજાઈ હતી કે એટલે તો કેવી બેહોન.
ના ના, બરોબર.